બાપો બાપો બાપો.
ઓ ઊભા તો રહો, ઊભા તો રહો.
હું લેવા અમારે જાવું છે ઘેર.
સોટ બાર ઉપડ્યા છે, મુકું બોલી છે કે નથી બોલતા? અરે
એવું લેવા બોલે, તમે રસ્તે રસ્તે જતા હતા, હું તો તમને જોયા જ ના.
આ હું લાયા છો?
આ શેલડીઓ લાયો.
આવી છે લરિયા?
શેલડીઓ, શેલડીઓ હોય.
એ લરિયા છે કે મને કોઈક બીજું લાગે છે હારી એ.
કોઈ નતા ભાઈ, શેલડીઓ જ છી.
એ કાચક જઈને અરે કે આવું તો હતું કે મને એકલા એકલા જઈને આયા છો?
કાતક ના મેળા ગયો તો. એ તમને શી ખબર ના કે મેળો આવ્યો છે?
હું એમ કહું છું, તમને આ જેલરી હવરાઈ છે કને એમ કેજો પેલા.
દુકાન વાળા.
દુકાન વાળા?
તાણે.
એટલે એનાજી તમે તો એવા હતા કે ભાઈ સેલરી એવી હુકાલી હુકાલી પતળી પતળી લઈને આયા છો.
એ અમાર જેવી છે શેરડી એ.
અરે ડૂચો જ છે એટલો ભરવા આખો છોતરાથી ડૂચો ભરીએ તાણે મને.
આડો મત.
લે, એક તો હોટો હાલો, મારે છોકરા માટે લઈ જાઓ છે, બીજું કોઈને.
ઘેર આવીને ખાઈ જાવ તો ખાઈ જાવ, પણ શેરડીનું નામ ના લેવાનું.
અરે ખાવાનો વધારે ખર્ચો થાય કે શેરડીનો વધારે થાય?
હા, શેરડી માટે તો સ્પેશિયલ મેળ ગયો હતો ને તમારા માટે થોડો લાવ્યો.
એક હાલો તો સારું છે.
હું તો મારા માટે ને મારા છોકરો માટે લાવ્યો.
લે ભાઈ, મને કીધું હોત તો હું એ લેતા હોત. એકાદી હાલો તો ઓછી નહીં થઈ જાય, હું જવાના જ છું કાલ પાછા એમાં.
આ તો હું ગણી લાવ્યો મારે ત્રણ જણાની, છોકરાની, ડોશીની ને મારી ત્રણની.
કેમ કંજૂસ છો એમ કહો કે પૈસા માટે મારા છો એટલે ઓછી લાયા છો.
એ તમે તમારા કન પૈસા ભર્યા હોય તો જો આગળ જઈને ખાતા હો તાને.
એમ ના ભાઈ, એક ભારી વધારે લાયા તો તમારે હું જાતું તું એમ તો કહો. હું જવાનો છું પાછા કાલ પમદાડે.
ઉપાડીને કોણ લાવે?
કેમ સાધન નતો?
તાણે સાધન તો ઘણો હતો પણ હાથ ના દુખી.
લે, બીજી વાત જાદે, એક આજે મને સેલરી દે, હું ઘેર ભેગો થઉં પાછા છોકરું વાટ જ જોઈ રહ્યું છે, બે દાડાથી હેરાન કરે છે મને.
ખાવી હોય ને તો કાતક જો, પણ કોઈ શેરડી મારા કન ના માગતા.
ઓના કરતી હારી લાવે બધા, આલુ ની ખબર રાખજો, છોકરો તાકી રહ્યો છે તોય પાછા.
મારે તો ખાવી એ નથી તમારી શેરડી, તમે તાર લાઈન ખોજો.
બધા બીજા કઈ વાતો કરશે કે કાળુબા લઈને આયા હતા તે કે એકલા એકલા ખાઈ ગયા બધા સેલરીઓ.
ના ભાઈ, અમે તમારા જેવા ના હોય તો બીજો આગળ વાતો કરીએ.
અરે
તમે તો ભાઈ મારા કને હોભળી નાખા ગામમાં જઈને કહેતા હો.
એ તો બધા નિયાલી તો એવું જ થાય બધા, બારે બાર કૂટે ખબર રાખજે બધા.
તમે તાર જેને કહેવું એ કહી દો, પણ શેરડી તો નહીં મળે, નહીં મળે, નહીં મળે.
બીજો ખવડાવી નો કે કાલે કરીને મને હાલ પર એક કહું છું ને,
કોઈને નહીં આલું કાળુભાઈ, એક ડોકો કોઈને હું નહીં આલું.
કેમ નહીં હાલો?
ના આલું ને, હું તો મારા ડોશી માટે લાવ્યો તો બીજો માટે.
અરે તમારા ડોશીને દોસ્ત તો છે ને, હું કહા એરી એ
દોત ના આવે ને તોય જબર ખાઈ જાય રી.
કેમ? અરે
અને તમે આવા કંજૂસ વેળા કહી દઉં ઊંચી કરશો, ડોશીને લઈને જવા એ સિદ્ધપુરનો મેળો બતાવો કાત્યો.
તો આ ડોશીન બોશીન સિદ્ધપુર નથી લઈ જાય, એટલે હું જઉં છું તે છોકરા માટે સેલરીઓ લેતા હોય એટલા તો કહું છું કે એક આલો પરી પાછી હાલ હાલો તો પાછા
ના આલું તો નહીં ભાઈ, ડોશીને લઈને જો કહી દઉં છે, આ ચીપાડી વેળા કરશો.
ના લઈ જાય ડોશીને, એ ચકડોલોમાં કાલે ખોટા ખર્ચા કરાવે છે મારે.
આ પૈસા ઘણા કમો છો, પૈસા લઈ જાઓ, કોઈ હાથી ના લઈ જવાના તમારા પૈસા.
ઉભા ઉભા રહો, ઉભા રહો.
તમે ડોશીને લઈ ગયા?
ડોશી ના પાડી દે, હું કીધું
તો બધા બીજો ને શું કહેતા છો? હું તો લઈને થઈ જતા ડોશીને.
પણ હું કીધું તું એટલે ના પાડતી હતી.
હે, તમારા ડોશી ના પાડી દીધી?
ઓવે.
મારા તો એક ટોકો પાડે ને કે તરત ઉપડી ને હઈ સણસણાટ કાને ના ચાલી જાય.
ઓવે, માર ડોશી કે આ લઈને જો કે તાર ડોશી.
તું એક ડોકો આજે એટલે મારે સિદ્ધપુર જવાનું જ બંધ રહે તો સારું. પાછા એટલા પૈસા બચી જાય લે, મારે બીજું કોઈ નથી.
એ વાત સાચી. મારે તો હું ડોશીને કીધું કે એ ડોશી કે ડોહા તમે એકલા જતા હો, મારે ના આવું.
હું કહું છું, આ વચ્ચે આ જાડો રે કાલ એટલે એટલા બધાને ચાલી રહ્યા લે, કટકો કટકો અમારે.
હા, આટલું કોણ તો આટલું કટકું તોય હું તમને નહીં આલું.
હા, તો કંજૂસ એમ કે તું
મારાથી એ ચીપાડી વેળા તમે છો કંજૂસ, મારી કંજૂસ તમે છો.
કાના એ ગમે ત્યારે ચીપાડી છું, પણ કોક લાવે છે થોડામાં થોડું ત્યાં ઘેર પકડાઈ છે લે. હા, ત્યાં છોકરો પૂછજે ઘેર આયા ખાઈ જોઈ છે બે જણા.
ક્યાં દાડા આલ્યું લે તમે મને? છોકરો ઘરમાં કદી બહાર ના નીકળતો, હું તમારી ખાવા આવ્યો છે.
એ તને હું ખબર તું આવતો ના એટલે લેડ હાલ હલકા આવે એટલે હાલો પાછા.
ના, એ સિદ્ધપુર ગયા અને વધારે ભારી લાવે ને તો મારા ઘેર મેકલા જેવું હું તમને પૈસા આલી દઈ.
હો બધા ચકડોલો આવી હતી.
ચકડોલો તો શેવડી મોટી મોટી ચકડોલો એવું વાત કરું કાળું ભાઈ.
કેટલા પૈસા લીધી બે હવાના?
80 રૂપિયા, 80 રૂપિયા,
હા, અલે 50 રૂપિયા બોલ ને આપણે જતા બેઠા ડાયલોન પાછા.
50 રૂપિયા. ઓર તો 50 હતા પણ હું ભાવ વધી ગયા.
હે, 80 રૂપિયા તો મારે જવું જ નથી.
ઓવે 80 રૂપિયા. એમાં પેલી મગરવાળી રહી એમાં તો 150 રૂપિયા કઈ ન આવે વળી.
હું વાત કરી આ પેલો મોતનો કુવો
તાણે મોતનો કુવો આવ્યો એ જોવા હું નતો ગયો ભાઈ, મને બીક લાગે.
તો એના તો હું તો કઉ છું 100 રૂપિયા થઈ ગયા છે ને.
એના તો થયા છે પણ હું જોવા ના ગયો, મને બીક લાગે.
લે એ વાત છોડે, એક હાલતો ચાલ હું હેડવાન કરું મારે મોડ.
તમે જો કોઈક કામ કરો, હું જવું, મારે હજી કામ છે.
હા, આવે બધા કોક દાડો ઘેર આવજે, ખબર પડે તને.
લહણ ચોપી દેવું છે અત્યારે હો, ગમે તે થાય. આજનું કાલ ને કાલનું આજ થઈ જાય છે. અત્યારે આખો ટંગ ઘેર રહી આખો ચાયડો ગોદી નાખું અને લહણ ચોપી નાખું. 2 કિલો આવી દેવું છે, 2 કિલો એટલે 12 મહિના શાંતિ. આ આજુબાજુ બધો આવી દીધું, હું એકલો લેટ પડ્યો છું. હલકા નકર બધાના મોર મું આવી દેતો લહણ અને મહિના નીકળી જાતું. હલકા જ લેટ પડી ગયો છું. ગંદા તું એને. હા, અમે તો હા ચડે છે, હા જબ્બર હા ચડે છે. અને લહણના ભાવ તો જોવો, 350 રૂપિયા. અરે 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 બાપુ, હનુ ખવાય આવી મોંઘવારીનું લહણ, હનુ ખવાય? એના કરતી બે ચાયડા ઘેર વાવે અને 12 મહિના ખો. હલકા ઓછું આવી ગયું થઈ રહ્યું તું, પણ હલકા તો બે ચાયડા વાવી જાય. આ તો પેલા સુધી વાવી જ દેવું કહું તો હું 2 કિલો વાવી દેવું છે, 2 કિલો. તે 12 મહિના ડોશીને બે જણો ખાઈએ જ જઈએ. એ પાછું બાજરીના રોટલામાં જ ખાવું છે. અને લહાની ચટણી એટલે આ હા હા હા, હું વાત કરું, હું વાત કરું, આમ મૂડ આવી જાય મૂડ. એમાં તો પાછા થોડી ખાટી સા હોય ને, અરે કોઈ બત્રી ભોજન આવી જાય એવું થઈ જાય છે મને. અને મારી ડોશીને પા જબર ભાવે છે લહણ, એ પાછું લીલું હુકું તો મને નથી ભાવતું. હા, ગમે ચાયડો ઉભો જ રહ્યો છે અત્યારે, બરોબર ભેજ નથી બેઠો હલકા ફેરથી પાણી વાળ દેવું પડશે ખરું મારે. અલ્યા જણાજે, અરે ઓમ આવા કે લ્યા તો જાય લ્યા.
હા, ઘેર જઉં છું.
અને હું લાય લ્યા?
શેલડીઓ લાયો કાતેકથી.
કાટે જઈને આયા તમે?
જઈને જ આવું છે ને, તમે જ ચાયડા ખોદી દો.
અરે લહણ વાપું છો આમાં લહણ.
હલ્દી.
આ બધોય વાઈ દીધું,
અમાર તો હજી તને રણા કરતી ને.
પણ મારા રણાકત આવી જશે અત્યારે. અત્યારે તો હું વાઈ જ દેવાનો છું.
વાયદો વાયદો વાયદો.
અને હું કહેતો તો હું તે રખડીને આયા?
હા, રખડીને આવ્યો હવારોનો જે તો હવે વળતો થયો છું.
હા, ઠીક છે.
હા,
કયો મેળો ભરવાનો છે?
મેળો તો જબરજસ્ત ભરવાનો, કોઈ વસ્તી કોઈ વસ્તી હમાતી એ ના.
હા અંકલ જે શેરડીઓ, હા શેરડીઓ હારી લાયા હો.
એ હાલે પૈસા હાલે, એ મફત ના આવી.
હા, એક ડોકો આલક
લોકો તો ના મળે.
આલક લે.
ના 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 ના, આ ખોટી વાત કરી હો.
એ કહીને માર ડોશી કહીને શેરડી શેરડી કહે, પણ મારા લહાણમાં પાર આવતો હોય ને આ હું જાતો હોય નહીં.
એ ડોશીને ખવડાવી હોય તો જાવું એ પડે મેળે.
અરે પણ જવાનો છું હું, એ જવાનો જ છું.
જો
મેળામાં જાય વગર થોડું ચાલે યાર.
જો તાન મેળામાં જતા હાલ લહણ કાલ આવજો અને મેળામાં જતા હો.
હા, પણ અત્યારે તો હાલો હું ડોહી.
આ તમારા કોમની નથા હારીએ.
ના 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 ના, મારા ડોશીના કોમની જ છે, મારા કોમની તો નથી. પણ
આ તો હું મૂઘી લાવ્યો છું, મૂઘી.
અલ્યા હોકા મૂકી લાયા.
હા, 1500 રૂપિયાની જીધું જો.
અલ્યા 50 રૂપિયામાં ભારી લઈને આયા છો, હું 1500 ની વાત કરો છો તમે?
50 રૂપિયા ભારી એ જુદી આવે છે.
અલ્યા આ હુકાઈ ગયેલી તો છે વળી.
હુકાઈ ગયેલી ના. હા, આ તો પેલી આફ્રિકાથી આવે ને રીએ છે.
હું વાત કરો, આફ્રિકાની છે?
તાણ ઓવે
એમ તો એક ડોકો તો આલવો જ પડશે.
એક ડોકોય ના મળે.
ના જેણાજી, એક ડોકો તો આલવો જ પડશે.
ખાવ શેરડી ખાવી ના કરતી તો મારા ઘેર હેડો, ચોખાજીનો શીરો કરીને ખવડાવ.
ના ના, એ ચોખાજીનો શીરો નથી ભાવતો મને, મારે તો આ શેરડી લઈ જાવી છે. એક જ ડોકો આલો.
તારા શેરડી તો ના મળે ને આ લહણ વાવી દો તે મને થોડું શાક કરવા આલો.
ના થાય એટલા લઈ જાજે, પણ હાલ શેરડી આલો.
શેરડી તો નહીં મળે, ખાવું તો હેડો ઘેર ખવડાવ્યો.
જેણાજી ખબર રાખજો પા હો,
મારા ડોશી શેરડી વગર ચાલતું ના, સ્પેશિયલ એના માટે મેળે જવું પડ્યું હતું.
મારે જવું છે, કાલ જ જોઈ, પણ અત્યારે હાલો મને.
આજ તો ના મળે. દયાલાલ કાઠું હો
જેણાજી ખબર રાખજો તમે હો, હોમો ડાયો છે પા,
ખબ. એ ડાયો હોય તો કર્યું ડાયો.
રાતો રાત ભારી ગાયબ થઈ જાય પા.
એ તારાથી થાય ને કઈ નો કે, પણ શેરડી તો એક લોકો મુની આલું તને હો.
કેજો નત પાછો મને, પછી કેજો મત કે લઈ ગયો ડાયો ચોરી.
ડાયો હું લઈ જાય કે
હા હારું તાણ ઘેર જો તાણ સુખ શાંતિ. અને પછી ડોશીને ખવડાવો તો એ શેરડીઓ જો હેડો.
એ જાય જ છીએ કદાચ હવે.
હું આટલો ચાયડો ગોદીને આવું છું, જોઉં છું ડોશીને શેરડી ખવડાવી છે, જઈને લેતા ઉતરી જો ખાલી. હા હા.
હા તો ખબર તમારે તો કોમ થઈ ગયું, મારું બેટું મારે ધક્કા ખાવાનો વારો આવ્યો છે.
હો, એટલે મારા જ ભાઈ બીજો નંબર હતો કે એટલે વળી એ કહેવાય છે થઈ ગયું મારા વળી.
હા, મારું બેટું મારે તો ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ના પિંગર આવતી કે ના નંબરમાં સેટિંગ થતું.
હા, એટલે તમે મારા પાછળ હતા, વહેલા હોત તો તમારો વળી મેળ આવી ગયો.
હવે મારે મામલતદારમાં ધક્કા ખાવાના થવા હતા.
હવે તમારે મારો તો થઈ ગયો, હવે તમારે ધક્કો ખાવાનો રહ્યો.
હું તો આ 4 દાડાથી ઓનલાઈનમાં હેડ વાટ છે મારે તો.
ના પણ કેવાયસી કરાવવું પડશે પાછું, ફરજિયાત છે.
પણ એ હલકા તમારો બેટો કંટ્રોલ વાળો શું કહેતો હતો પેલો સાહેબ ખબર છે?
હા
એ હલકા જ કે તમે કંટ્રોલ નહીં આલું.
હા, એટલે કેવાયસી ફરજિયાત થઈ ગયું છે પાછું.
હવે મારે તો એક કટ્ટું ચોખા અને એક કટ્ટું ઘઉંનું આવે કંટ્રોલમાં,
નહીં પણ આમ લેવું સારું પાછું.
અને 5 કિલો ખોડ.
હા, 5 કિલો ખોડ.
હવે આ બધું બંધ થઈ જાય એટલે મારે તો છોકરાને ખવડાવવાનું એ હું
હા, ના એ વાત સાચી છે નટુભાઈ. હું તો એમ કહું છું કે ન હોય તો કાલે ફરી તમે તાર જાજો.
કાલ મારા હાથી આવજો હો તમે, કાલ ફેર જાય. હું તો 4 દાડાથી રખડ્યામ થાક્યો.
પણ નટુભાઈ હું આવું તો ખરો, પણ ભાડું તમારે આલવું પડશે.
તમારે એક જ દાડો પટી ગયું મારું બેટું. ભાડું હું કઢાવો એટલે કેવું છે, સાહેબને થોડી બે હાથ જોડીને ભલામણ કરો કે સાહેબ કોક કરીને આનું આટલું કોમ ફાઇનલ કરી આલો.
હા તો હું આવું પાછો. હા, ના એટલે આપણે જેટલા વહેલા નીકળજો ને એટલો વહેલો નંબર આવી જાય.
ઓવે આપણે શું કરજો, 8 વાગે ઘેરથી નીકળી જાઓ કે એટલે ગમે તે ગાડીઓ મળી જાય, બરોબર કે?
હા હોવે, ના એ વાત સાચી છે.
હા,
તો વહેલા આપણે નીકળીએ, તમે વહેલા વહેલા તૈયાર થઈ જાજો પાછા.
તમા સવાર વહેલા, બરોબર કે? હા, તમારે તો મારું એક જ ધક્કામાં કોમ થઈ ગયું લ્યો.
હા બરોબર. એટલે મારે તો શું હતું, પહેલો નંબર હતો કે એટલે પહેલો જ અંગૂઠો મારો આવ્યો.
પણ તમારે પિંગર મેલીને તરત આવી જ કે.
એટલે પહેલા નંબરમાં તો શું છે, નેટ બેટ કમ્પ્લીટ આવે પાછું.
હા, મારે તો બે હાથોની ઓગળીઓ બદલી ને તો સેટિંગ જ ના થતું.
હોવે, એટલે અમુક એવું છે નેટ ના આવે ને એટલે પાછા તકલીફ થાય છે.
નેટ તો ઠીક, હું તો લુખામાં થાચો, અંગૂઠા ધોઈ ધોઈને થાચો.
ના ના એ વાત હાજી હવારે.
અરે અરે, આ તો થાચી ગયો મેળામાં ફરી ફરીને, કંટાળી ગયા મેળામાં. અરે મેળામાં જવાય જ ના. મજા આવી ગઈ, પણ મારો ઓલો થાક જબર લાગ્યો. જો રહી તો હોય હો પડી થોડો આડો થવ તો ડોશીએ દેખાતી નહીં કે શું નાહી જાય હેતમ રહે છે. મને તો આડો થવા દેજો. હવે 5 વાગે જેવું છે, ઉઠવું નથી.
હા, દેખાતા તો સી ન પાછા, પણ સેલરી પડેલી લાગે છે મને. જાગરા કે જાવું તો પડીએ. કીધું તું કે એક હોઠો આલો ઈવન હું જાતું તું એક હોઠામાં. તાણ મારો છોકરો ઘેર બૂમ પાડી રહ્યા છે કે સેલરી રાય સેલરી રાય, મેળામાં જાવું નથી અને સેલરી ખાવી છે. હવે એક તો એવું તો કરવું જ પડે કે જેણા જીમ બધા હોરે ઈવોને ખબર પડે કે બીજા દાનનું કોઈક માગે તો આલુ કે સેલરી. તાણે પછી દેખાતા નહીં એટલે વેમ જેવું રહે છે પાછા હો મને. નથી નથી તારી.
પાટકા પૈસે છોકરાને સેલરીઓ ખવડાવી દો, શું વધુ છે?
હવે ખેતરમાં જતા આવો, ધોરણ 4 નો હપ્તા પાછા આવીને ઊંઘું. અરે આ શેલડીઓ તો જઈ. હા, કોણ લઈ ગયો? આ ડાયલોગ કહેતો હતો, ડાયલોગ નક્કી લઈ ગયો. મને કહેતો હતો કે અડધી રાતે આવીને ચોરી કરી દઉં, એ રોજ લઈ ગયો. એના સિવાય બીજો કોઈ આવે જ નહીં. એના એકણ જ જવું પડશે. પૂછ્યા કાશા વગર શેલડીઓ લઈ જાય. મેળામાં અમે ગયા, પૈસા અમે ખર્ચ્યા અને વગર મફતની શેલડીઓ લઈને રે હેડ્યા પરા. જુઓ કે આવું તો ડાયલોગ હા ખાતું.
જેણો ને હું ના આલી, જેણાને હું ખબર પડવાની છે કે વગર પૈસા સેલરી લાવ્યો રહી કે તાણે કે હું એક હોઠો એને આલું. હોઠાને તો વાત કરી, આખું બસકું જ ઉપાડી લાવ્યો છું જેણા કંથી.
હાય ઠાચા ગોદી ગોદીને ઠાચા. અમે થોડે બેહે પછી ઘેર આમ જઈએ રાગે રાગે. કેટલું ગોદે એ કાળુભાઈ તો જઈને આયા લ્યા?
હું છે પણ કાચે જઈને આવ્યો છું, કોઈ નથી જઈને આવ્યો.
આંગ જા શીંગડીઓ બતાવો તો ખરા.
સમું છે? અરે મારીથી પૈસા આલી લાવ્યો છું, હું બતાવ કે ખાવી છે?
પણ આ શેરડીઓ તો મુકો ના ખાવી તો નહીં પણ.
ઉપર બંધ થાય, બોલ બંધ. બે લે, ખાવી હોય તો હાલું એક.
હા હા બેહો તો મારો મત તમારે બેહવું હોય તો બેહો.
દે, ઓય બેસો ખરા આમ. લે, બેહું ને તો મારે થોડું મોડું થાય. લે, આ એક તું ખાજે,
ચા આ ડોશી ને
આ એક છોકરાને ખવડાવજે.
આ ડોશી
અરે ડોશીને ન થાય એટલે બે આલી એટલી ઘણી છે હો. તું ખા,
સારું કર્યું હાલતા જ્યાં.
સારું કરી ખા.
પેલો જેણે આવ્યો તો વળી બારમાં ચડતા હતા. આ વગર માજે આલી ગયા. આવા માણસો જોવી ગામમાં. હું તો કહું મુએલ આવે કાલ પાછી આલી દેવો. પા કોઈનું ઉધાર આપણે નથી રાખતા પા. એ વાત આપણો નિયમ છે આપણામાં હોય, કોઈનું ઉધાર રાખવાનું ન. પણ આવા માણસો જોવી વગર માજે આલી દીધી, ફટ લઈને કાઢે. મુકું નહીં આલી, પેલા તો હાથમાં નતા હાલતા.
ડોશી ખાય તો ખરી કે? ચાલો મગમ એક વાગે મને ચોક હાલ તો હોય જ ભાઈ, ઘેર હોમ જ આવું છે એટલે લેતો જઈ એમને. હા, જાવું તો છે મારે કાઢ્યો તો આમ દાડા ઉપડી જાઉં, કોઈ આવે કે ના આવે, ઉપડી જ જાવું છે ભાઈ.
એ રાયા, તું શેરડી કોના પૂછી લાવ્યો?
હા, હું તો લાવ્યો ભાઈ તારી શેલડી.
આ મારી શેરડી હોય શું કરે?
એ તારી તો અસલ્યા. હા, અરે પણ
અને તારી છે, તારી છે, આ શેરડી મારી છે. બધી સાપ ખાઈ ગયો, આ બે વધારી.
પૂરી વાત હોભળ પેલા, પૂરી વાત હોભળ.
તું લેવા મારા ઈચ્છામાં આવ્યો તો
અરે પણ મને કાળી આઈ આલી સારી શેલડી.
કાળી આલી
ઓવા તારી જો છે.
મારી શેરડી છે. હું તમે લાયા, તમે નતા કહેતા કે અડધી રાતની આવીને ચોરી કરી દો.
અલે કીધું તું ખાલે ચોરવા તો આવ્યો છું. અલે એવો માણસ નથી હું.
તમે કહેતા કે હું તો અડધી રાતની આવીને ચોરી જોઈ, કે દીવા આવીને ચોરી કરે એમ કહેતા હતા. એટલે હું
અલે કીધું તું ખાલે તો ચોરી કરી છે.
તમે ના કરી.
અલે એ તારા શેરડી પેલા આ 5 રૂપિયા શેરડી પેલા હું ચોરી કરું લે તારા
અને બીજી ભારી તો જઈ તાન
એ તો લઈ ગયો પેલો જો.
કાળી લઈ ગયો.
ઓવા એને હું તો માજી નથી, એને કાઢીને આલી હતી મને
મને એવું ખબર, ખોટો હાથ ઉપાડવો પડ્યો.
ખબર આવી ગયો. મારો હાથ ઉપડી ગયો હોત ને તો ભારે પડી ગયો તવન પા.
લો તાન, આ ખાલી હું એના કરે જઉં.
હા, જાણ કરો.
સાચું બોલ્યા ને એક આલી ને ના આલું.
હા, એ તો અમે તો પેલો ચોરી કરી ગયો એટલા આલી. ઓમ તો એ હાલો તારે બરોબર છે, કાળુભાઈ બરોબર કરીશો. આમ પેલા ના હાલો તો સારી વાત છે, બધી ખાઈ જાય તો સારી વાત છે. ઓમ હું માગતો એટલે નતા હાલતા. આમાં ચેવી આલી છે રળીપા? હા, હરુપારની આલી કે આમાં જ આવા છે કે
આ તો વાત તો આપણા કહેવાય છે કહેવાય છે કરીને તો ભૂસે મરી ગયા, હેડ્યામાં મરી ગયા.
બધા પગ દુખાવા થઈ ગયા છે.
તારે સાધન ના મળ્યો. આવરા આવરા કાળુભાઈ,
એ પગા દુખાવા તો ફરવા દો તો તે ઉકરા રખડ રખડ કરવા વગર જોતા.
ના ના, અમે ફરવા નતા, અમે કોમી ગયા હતા.
હવે કાચોક બાચોક જીયા કે જમ
તો પછી તો હજી લઈને આવ્યા છે શેલરીઓ.
પેલા મારી પેલી જબરી આવી છે કાચોકમાં.
પણ હાલ તો કાચક જવાય તો બીજે સેલરીઓ જઈ લાવવા.
અમારે હોજે ભારો લાવવો છે ભાઈ. આજ તો અમે બે જણા જવાના જ છીએ.
આ બારો નથી દેખાતો?
લાવો, ખાવા કેવી છે જોયા તો ખરા.
અરે 50 રૂપિયાની લાવેલો એમણે નથી.
અરે હોજા જોવે એટલી માગજો મારા પાસે.
પણ તો પણ ભાવ ઓછા છે ભાઈ.
સાચું કહો છો?
હું
એમને
હા
વરહાદની શેલરી
ખવડાવ તો ખરો, પણ હું કહું છું વધારે લાવો, એમાં થોડી જાડી આલજો, થોડી પાતળી વધારે છે, બીજું કોઈ ને.
હા, અરે એક બારી સ્પેશિયલ લાવી આલો એ.
હા તો ખાઈ જ લઈએ એમ તો કહું છું.
હવે હા, હેડો તને ખાવું હોય ખાઈ લઈએ.
આ ચોની છે શેલરી, ચોની છે?
શેલી કાચકની જ છે,
લે આ વરસાદ હોમની છે કે જમનાની છે જોયા તો ખરી.
જોજો.
તો એમને નહીં દેખાય છે.
એમને જ દેખાય એ તો આ બાજુ તને ચો
હા,
એ ભાઈ
ખો
પાકી છે.
હું તો કહું છું પાતળી હોય મેઠી વધારે હોય પાછા.
ખાવી ખો, મુએ ખાઉં એક.
લેડો
હા, બેહીન ખાવા દેજો ઠાબન.
હા હોય. હા
ઓવે ઓય ભો બધો શું ફાવે લ્યો.
હું કહું છું શેલરી તો હાલો પાછા.
હા,
જો એ મારો વધારે ભારી આખી
અરે હોજા આવજો કે ગાડી લઈને જવાના છીએ મુન તખો ભાઈ બે
બોલ.
એ તો હોશે લઈ જાજો.
અમે.
તમારે પૈસા લઈ આવતા હોય તો ખો પછી, હું તો કહું છું.
અરે આવજો કે તમે તાર બે ભારીઓ લઈ જાજો.
હે તો જા જા પોટી જ જો, હું તો કહું છું બે મૂન બે તમે બે તખો ભાઈ.
હાલ તો સર આ ભારીના કેટલા હાલ્યા?
50 રૂપિયા આલ્યા અહીં.
તો અત્યારે કેટલી લાવશો? આપણે તો બે ત્રણ ભારીઓ લાવવી છે.
તમે ખાવાનું ચાલુ કરજો.
તાણે આપણે તો ખાવી જ છે.
આમ જોવો તો ખરા.
ટકાભાઈ મફતની પાડી એટલે ખાવાનું ચાલુ કરજો.
મારી બેટી ચીરી જો કે ચીરી કેટલી લોબી બને છે.
આ તો અસલ છે બા, ગોળ જેવી છો.
હે
હા, ગોળ જેવી છે.
ભાઈ સો બે મેઠી હો.
હું હવે ચાખું જ છું પાછા, હવે લાયો જ છું.
સાહેબ, તમે ભેળા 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 જ્યાં હતા ને બે ભારીઓ ના લાવીએ.
કને
હા જોકા
તમે
લાવવા જાય નથી, પૈસા ખૂટ્યા તમારા કને એટલા બધા.
પણ મને કહેવું તો હતું, જાવું તો હું એક પૈસા વધારે આલો.
કને મને શું
તે ખાવાનું કરજો.
તારે
ખબર, મેળામ જો ચકડોલામાં બધે બેઠો છેલ્લી છેલ્લી વખત પૈસા પડી ગયા તો 50 રૂપિયા આટલી લઈને આવ્યો છું.
એ તમે એકલા જ ડોસીને બે ગયો તો?
એકલો જો છું.
કેસરીઓ મેઠી છે.
એકલા જ હતા.
ઓવે
આ તો પાછા ડોસીને તો લઈને જ હોય એક વાર.
આ તો એકલ હોવાર છે, ફરવા વાળા છે.
હોવા તાણે
લઈને ઉપડી દો હમણાં પાછા એક સેલરી એ નહીં આલું પાછા ડોશીની વાત કર્યો તો.
ના ના
ઓવે
આ જેલરીઓ હોય ને હોય ખાઈ દો અને રાતે અમે લાવીએ એમાંની ડોસીને આવી ગયો. અત્યારે હોય ખાવાનું કરો કે
નટુભાઈ, ખાવાનું કહેજો તમે.
એટલે તો હોય ખાવા બે ગયો ઘેર જ્યાં જઈએ તો એક સેલરીનો ઓઠોય જોવા ના મળે મને.
તારે હું તો આયા આ મેલી દો. હે કે
શેરડી તો જબર મેઠી લાગતી હઈ છે હો.
હા આવો, તમારે ખાઈ હોય તો આવો
જબર મેડી છે, જોયા જેવી ને છે.
ના મારે નથી ખાવી.
આવો. બધા વધે તો લાવીએ છીએ. કાચોકમાં આપવાનું છે કે?
ઓવે ઓવે કાતે કાબાર છે.
હા બેવા તાણા આ રહી છે દરિયા કાળુભાઈ ગઈ ના આયા.
ના હું તો કહું તો જાવું હોય તો હું તો કહું છું કોણ બે હારે છે, હું કેવું
ના ના બેહું ના કાળુભાઈ કાળુ. ના તમે હમણાં આવજો, તમારે કોમ છે.
કોક કોમ છે બોલાવું
ઓવા
મારી કોમ છે
જાજો.
તમારે ખોનજી કોમ છે કોમ.
ઓવા ઓવા આયો.
કોક કોમ છે જાજો.
જલ્દી આવજો, મારે ઉતાવળ છે.
ના ભાઈ. હું તો કહું છું જાવું હોય તો જો, વાંધો નથી, અમે સેલરી ખાઈ જાવ એમ તો.
તોય જાવું ના, તમારે કોમ છે.
હા
એક વાત કેવી હમણાં આવો કે.
આપણે ખાવાનું કરજો ભાઈ ટકાભાઈ, આપણે ખાવાનું કરો ને સાબન પડ્યું છે મફતનું.
હું કહું છું જાવું હોય તો સેલરીઓ તમે ખાય છે બધા, તમારે ખાવે તો બીજી લેતા આવજો.
હા એ શેલડીઓ તો જબર મેઠી હી ના.
અરે જબર મેઠી છે, જોયા જેવી ને તમે મેઠી.
હા શેલડીઓ કોના પૂછી?
અરે ઉભા તો રામ હોભળો તો ખરા, એમણે હું કરા મારવા મંડી પડ્યા તો
શેલડીઓ લાયા ચોથી તમે?
કાજોકમાંથી.
કાતક તો તમે જ્યાં નતા.
કાલ હોજના હું કહેતો તમે કે કાજોક જવાનું છું હું?
એવું તો બોલ્યા જ નતા.
હે અરે બોલ્યો તો સેલરી કાવે તો લઈ જાઓ, હાથા ઘૂંટણ જ કરો પાછા બધા.
એવું તો બોલ્યા જ નતા તમે. મારા અહીંથી ચોરી કરી લાયા છો.
કને કીધું કે હું ચોરી કરી? જિંદગીમાં કદી ચોરી કરતો નથી હું. અરે
આ ડાયલાન તમે આલી ના આયા.
ડાયલા કીધું
ડાયલા કીધું ના, ડાયલાન તમે શેરડી ના આલી.
એ તો મારી સેલરી આલી છે ડાયલાન.
કાતક તો તમે જ્યાં ના, તમારા ડોશી ના પાતી ગઈ તો જ્યાં તો નથી.
એક તો વાના પેટમાં વાત ટકતી ને 50 રૂપિયા હાલ દઉં, હું તો કહું છું ભાઈ ના.
50 રૂપિયા ચોરી ચમ કરી?
અરે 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 તખા આમ ઓય તો આવો એમણે બેઠા વગર સેલરી જબર કહો છો.
એટલે
ખાવી હોય તો ઈકન જવું પડે કાતો.
હે
એ જણાજી, હવે તમારે ખાવી હોય તો હું લેવા લડાઈ કરો છો?
હા
હમણાં
તાણ બધા
તાણ લેતા ખો લ્યો.
હાથમાં રે લઈ જાઓ લ્યો.
ડાયલો કહું છું.
ખાવી નથી. આ શેલડીઓ બધી મારી જ છે.
તારે
તમે જો લેવા ગયા હતા કાચોકમાં નહીં લાયા છે.
કાતક થી હું લાવ્યો છું, આરે મારા ચોરી કરી લાવ્યો.
કાળુભાઈ કોણ છે કાચોકમાં તમે કે તમે બે લડો છો
હું જો તો
કાકા કુકો ચોરી કરી લાવ્યો છે એટલે હું
હવે કાળુભાઈ,
પણ આ સેલરી તો અમન વહાને આલી, તમે જેમ લઈ લ્યો છો.
ઊંઝો તો.
હવે મારી વાત સાંભળજો
આમ તો હોભળો તો ખરા,
હા
કાળુભાઈ, ઉપર હું પૂછીને આવું કાળુભાઈ હું.
મારી વાત તો હોભળો તો ખરા.
હા પૂછજો હું છે.
આમ તો એના જીકાને કોઠોમાં ગયો તો કે તે આલ્યો નતો એટલે બધા લાયો છે.
હા ઓવા
એવાની કોક કહો તો ખરા, આમ ધીબેડી નાખી હમણાં હાલ અભી મને.
પણ હવે તમારે ત્યાં ચો ચોરી કરવાનો ઘડપણમાં આવે છે તાણે.
એ હતો એવા એટલે બધા સેલરી ન ચાલે એટલે શું કરું બધા?
હવે તમે મને કીધું તો હું સેલરી લઈ આલો તાણે.
કોણ એ ડોહી સાપ ખાઈ જાય છે. તમારી રીતે સમજાઈ દેજો.
હા, હું કહું હેડજો. હા
હવે પાછા
શું બન્યું?
જણાજે, હવે હું છે તમારે સેલરી કુવા પર પડી હતી કે તે કે ભાઈ પાણી પીવા આવ્યો કે કાળું, તે
હા હા,
અરે વાહ,
કે મારો જીવ થઈ ગયો કે લઈને આવ્યો રો.
પાણી પીવા ના, હું કાલે ઊંઝો તો ઊંઝેલા લઈને આવ્યો.
તાણે લ્યો,
અરે
બસ હવે ઊંઝેલા મોણસને જગાડાય ના
આ તો
પાળી પર
જગાડાય.
આ ચોરી કરી છે
પાળી પર મેચી
ચોરી કરી છે, આ તો ચોરી નહીં છે.
કાળો ભાઈ, ચોર દેખોણા તો ના ચાલે.
તો ચોર તો તમે કહો, ખાધી તો
કાકાજી,
પણ
તમે બેવા નહીં
હું
અમે તો તમારા પાસેથી
કે
પાળી પર મેચી ઊંઝો તો કા
લીધી.
હા,
ત્યારે આયા તે લઈને હેડ્યા પરા. આ બધા
હવે એક કામ કરો કાળુભાઈ, તમે આવવાના પૈસા હાલવા પડશે હવે તાણે.
બબે બબે તો તમે જ બેડી ગયા છો. એક ખાધી છે, હું એ હજી તો અડધી ખાઉં છું.
હા, તો અમને જો ખબર હતી કે ચોરી કરીને લાવ્યો છે.
પૈસા તો ડબલ થાય, 2000 રૂપિયા થાય.
હા,
તાણા
જણાજી, તમે માપ મારો, 2000 સેલરી ના હોય.
આ તો પેલા સારું ત્યાંથી લાયા છીએ અમે.
હવે આપણા ખાધીમાં લડાઈમાં આપણા આયા છીએ.
એમાં તારા જેવી સારી એ આ સાઉદિયા માં લાય એમાં ના હાકા જેવી છે.
હાકર જેવી છે કે ના?
આ તુજે એ રેમો કઈ ફેર છે?
પણ તારે હાકર,
એમાં તમે તો ચોરી કરી એટલે 2000 રૂપિયા તો હું તમારા કને લેવાનો.
પણ તારે હાકર જેવી હોય તો હું લેવા ચોરી કરે છે વીસી લાયક
તાણે ના હું લેવા અડવું પડે?
એને કીધું તું કઈ ઓટો આલ્યો મને, ઓટો ના આલ્યો મને ઓને એક.
તારે.
પણ તમારે સેલરી ખાવી હતી તો જગાડીને બે લેવી હતી મહિની
લે
ના ના, અરે
તમારે.
આ છે
માજી નથી આલી ઓને.
અરે તારે એ ખોટો આલવો છે કે ચુહે છો તું વાંધો
તો પછી
ના આલું ખાવી હોય તો કાચોક જવું પડે, ઘેર બેઠો તો કોઈ શેરડે ના આવી
તારે?
આ લગીર ભરી વાતમાં લડાવવાનું કર્યું છે.
તાર.
આ એ ખોટા માટે ભાઈ એમ કર્યું છે.
તાણે આ બે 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 ખાઈ ગયા.
તમે પૈસા લાવો ના કે પાછા ઓને હું પોરો કરી નાખું.
એ જણાજી, એક ઓટો આલ્યો તો હું ચોરી કરત? કદી ના કરે, તમારા માટે બરાબર છે.
લે એક ના બે પણ 2000 રૂપિયા લાય.
તમે એક કામ કરજો,
હા
પૈસા આલી દેજે ભાઈ.
ઉભા રહો, તમારે એક ખોટો પાછો આવશે ચાલશે?
પૈસા તો નથી હાલ ગુજામ એક રૂપિયો.
ના ઓઠો ના, મારા પૈસા આવા જોવી.
હા, તમે ઓઠો એવો હાલશો બરો?
લે તમે તાર લઈ જાઓ બધી, પણ પૈસા લાવો.
હા
હું તો કઉ છું પૈસા તમે બે જણા કરો, બબે બબે ઓને ખાધી છે બે ઓને.
ભાઈ અમે કોઈ ના લે, ઓમાં આમાં આપણે શું જોવાનું?
ભાઈ, જો મારી વાત, તમે સેલરી કેટલા પૈસા આલ્યા એમ કહીજો.
તાણે
1500 રૂપિયા,
હા,
1500.
1500 રૂપિયા.
અરે માતાજી 50 રૂપિયા મારી સારી એ.
હવે જણાજી, હવે જણાજી તમે ખોટું હું લ્યા બોલો છો
ખોટું મત બોલો, જૂઠું.
ખોટું ના સાચું. તમે કાચો ગયા કદી
અમે આ
નટુભાઈ? આ સોલણ જ છે.
જા બધા
1500 તો હના હોય તમને
1500 રૂપિયા હોતા હજી.
બધા ઓન ઘેર ચોરી થાય કે ના થાય?
ખબર છે, આખી ગાડી લાવો તોય.
હા,
હા, હું તો એમ કહું છું કે વધારે 500 રૂપિયા એવો ના લેજો
500 ના, હું તો 2000 લો અને ચોરી કરી ના 2000 રૂપિયા
તો બધા લઈ લ્યો તાણે, તો
તમે તમે લઈ લો, આપણે
એ તો હું માર
લઈ લ્યો
હેડજો,
હું તો હેડું.
તાણે.
આપણે હેડવાનું કરજો.
એમની
અમે તો જઈએ.
એ હવે જેમ કરી કરવા જો કે ના લડાવવાનું મત કરો તમે.
એમની તો નહીં જવા દો, મારી ઠોજીને પૈસા લો.
લડાવવાનું બધા મને મારતા આવડે છે
મારી વાત સાંભળો,
હા,
બધા, ખબર રાખજો.
હજી આવેલું છે, 100 રૂપિયા આલજો, 100
જેમ બને એમ હવેલું છે.
કેટલા?
તાણે અને લડાઈવાળા
રૂપિયા વધારે, 100 રૂપિયા આલજો ભાઈ.
10 રૂપિયા 50 રૂપિયા આલો, હું તો 50 રૂપિયા ભારી સજારીએ.
સોના મને બે સમજી વળગ્યો તમે બે. હવે કાચો કાઢ્યું છે રોજ સેલરીઓ જ મળશે.
નટુભાઈ, નટુભાઈ, આ તો શું કર્યું છે
તારો એક ટોટિયો ભાજી નાખો ને કે પૈસા વસૂલ થઈ જાય.
અમે હોજે જવાના છીએ, બીજી બારી લાઈન આલી દેવા એવું હોય છે તો.
અમે હોજા જવાના છીએ, લઈ લેજો લે જેટલા શું તમે તાર ગમે તે કરો, અમારે શું જોવાનું?
મારે ભારી ના જોતી, ઓનો ટોટિયો ભાજી નાખો એટલે પૈસા વસૂલ.
નટુભાઈ? ન હોય તો આપણે શું કરશો?
અરે પૈસા આલ દો,
હા,
હવે લડાઈ ના દે.
હો બધો કરો રોટિયા ને હા માગો. ખબર ખબર.
આપણે એક એક ખાધી છે ને હોજા લાઈન આલશો ફરી, બીજું શું કહીએ?
એ હું કહું છું હોજે હાલ દો પૈસા, માકા હાલ તો એક રૂપિયો નથી.
અમારે કઈ નથી,
હા, તો હજે પૈસા આલશે નહીં હાલે તો હું હાલો પછી.
જમીન મરો તમે.
ઓન પાસે લઈ જાજો.
હા, જમીન હું શું, પણ તમારે બોધીને પાછો લે હોજે ઘેર આવે પાછો.
સારું યાર,
હા, ઈ તો હાલો.
ઓવા નકર ઘેરની ડોશીને કોઈ કા ચોરીઓ કરવા માંડ્યા હાલે.
1500 રૂપિયા લેવા પડશે.
અરે આ ભૂલથી ડોશીને તો કહેજો જ મત.
હોવે.
અને આ ખાવી તો લઈ જાઓ લે.
કા છીએ જણાજી જોવાની મત. હે?
અને અમે જો છૂટ આલશો ને તો બધા નકોમ પડશે તમારે.
લે તો અમે જઈએ.
અમે જઈએ.
જો હેડો, હું એ તને હવે જાઉં.
એ તું લે જો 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 એટલે બે બે લરીઓ લાવો ખાઈ ગયા છે
એ તો તમે હાલીને અમે ખાધી.
એ.
હવે તમારે બેને કોઈ દુશ્મની પેલું એ ન કરવાનું પાછું.
લડાજો મત હવે.
હો લે, રોમ રોમ કરજો બરાબર બે જણા.
રામ રામ કરી આવે.
હા બસ.
50 રૂપિયા હાલજો.
રાતે 1500 રૂપિયા આલજો.
આ પૈસા વાળા પાસે લઈ લેજો હજે.
હવે દોસ્તાર બની ગયો કે તો 50 રૂપિયા હાલ દો બરાબર
દોસ્તા દોસ્તા
તમે બોલીને બીજું બોલે નહીં મેળાવો હો.
પાંચવી.
1000 રૂપિયાની વાત છે.
ઓવે
1000 રૂપિયા આલજો હેડો.
હા તો બરોબર,
તમારા માટે 1000 રૂપિયા.
હા, પછી
તમે 500 કર્યા 600 કર્યા હવે હજારની વાતો કરો છો.
તમે હાલ લેજો ભાઈ.
એટલા તો હાલવા પડતા.
હવે એટલા તો હાલવા પડી, ચોરી કરીને તમે લાવ પછી.
એથી હાચવી લાયા, હું ચોરી કરી ના 1500 રૂપિયા.
આ ભાડું ને ભાડું ના થાય.
હો પણ વાંધો અમે ત્રણ જણા જવા કે તું યાર પક્કોડી તારા ભાઈ એ કોઈ ખબર રાખજે પાછા કાચકનો.
આ ખવડાવો પકોડી 50 રૂપિયામાં.
ઓવે.
ચાલો હેડજો.
એટલે એ તો પકોડી ખાજે કે તારે ખાવી એટલી.
ચાલો,
લેડો હા જો
અરે તાર હું તો જઉં તાર.
આ મારા બેટા તે લઈ અને તોય ઈ ના જાવ, ઈ જાવું છે.
તો અમે જઈએ ને. લેડો નટુભાઈ, ઓ આપણે પેલા વાઢી જવું પડશે કે.
ચાલો, હવે મજૂર કામ કરી.
ઓવે.